Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સાડીઓમાં જે નવું કલેક્શન આવેલું છે એ જોવાનું છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આમાં આપણે છ કલર અવેલેબલ છે. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે આ રીતના, અને આમાં જરીની લાઇનિંગ છે. તમને કદાચ શાઇનિંગમાં વિડીયોમાં દેખાતી હોય કે ન દેખાતી હોય, પણ એકદમ સરસ સોફ્ટ કાપડમાં છે. દેવા લેવામાં, પહેરામણીમાં, રનિંગ વેરમાં પહેરવામાં, બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. મહેંદી કલર છે. આ એનો પાલવ છે સરસ આવી રીતના, વચ્ચે વચ્ચે જરીની લાઇનિંગ છે. આ રીતના આખી સાડી છે ફ્લાવર પ્રિન્ટમાં. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ, લચકા જેવો આવશે સરસ. આવી રીતના આખી સાડી છે અને આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં. આ રીતના શાઇનિંગ છે, જરીની લાઇનિંગવાળી શાઇનિંગ, એકદમ શાઇનિંગ પડે છે, પણ વિડીયોમાં ખબર નહીં દેખાતી હોય ન દેખાતી હોય. આમાં આપણે છ કલર અવેલેબલ છે. ઝેરી લીલો આપણે ઓપન કર્યો એ મહેંદી કલર, રાણી ગુલાબી, રીંગણી કલર છે, રામા કલર છે અને લાઇટ પિંક છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આ પણ આપણે આગળ જે મટીરિયલમાં જે કલેક્શન જોયું, આપણે રેગ્યુલર બેઝમાં વેચીએ જ છે, એ જ મટીરિયલમાં છે, પણ આ બે કલરની સાડી છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ છે રાણી ગુલાબી અને રામા કલર. આ એનો પાલવ છે સરસ, હાથીવાળો ને પાલખીવાળો ને એવો, અને અંદર છે ફ્લાવર પ્રિન્ટમાં આખું સાડી સરસની ડિઝાઇનિંગ પણ ફાઇન છે. અને એની કિનાર બોર્ડર છે એ ગુલાબી કલરની છે, તો ગુલાબી કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. બે કલરની સાડી છે. આમાં પણ જરીની લાઇનિંગ છે. કદાચ વિડીયોમાં શાઇનિંગ દેખાય તો છે, પણ કદાચ અલગ દેખાતી હોય, ન દેખાતી હોય. આ એનું બ્લાઉઝ છે અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. તો આ રામા અને રાણી ગુલાબી હતો, મેથીયો પીળો અને લીલો છે, મહેંદી અને રીંગણી કલર મરૂન જેવો છે, લીલો અને મરૂન છે, ગુલાબી અને લીલો છે અને રીંગણી અને લીલો છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આપણે લચકો કાપડમાં જે રેગ્યુલર બેઝમાં સોફ્ટ મટીરિયલમાં બોર્ડરવાળી જે સાડી વેચીએ છીએ એ જ મટીરિયલમાં કલેક્શન છે સરસ, હાથીવાળું, પાલખીવાળું. આ છે ઝેરી લીલો અને મરૂન કલર. તો મરૂન કલરનો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે. આખી સાડી છે એ આ રીતની આવશે.
આવી રીતના આ એનું બ્લાઉઝ છે. જે સાડી આપણે રેગ્યુલર બેઝમાં 700માં વેચીએ છીએ એ જ મટીરિયલમાં એ જ ટાઈપનું છે. કલર ડિઝાઇન અલગ અલગ હોય. મેથીઓ પીળો અને લીલો છે, ઝેરી લીલો અને મરૂન છે, મરૂન અને લીલા કલરનું બ્લાઉઝ છે, મહેંદી અને બીટ કલર છે, રામા અને રાણી ગુલાબી છે અને રાણી ગુલાબી અને ગ્રીન છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 700 રૂપિયા. આ પણ આપણે સોફ્ટ મટીરિયલમાં જે લચકા કાપડમાં જે રેગ્યુલર બેઝમાં બોર્ડરવાળી સાડી વેચીએ છીએ એ જ સાડીમાં કલેક્શન છે. આ એનો પાલવ છે ફાઇન. આ રીતના ઉપર નીચે સરસ બોર્ડર આવશે અને અંદર આખું ફ્લાવર પ્રિન્ટમાં છે ફાઇન, આવી રીતના. અને ગ્રીન કલરની બોર્ડર છે, બે કલરની સાડી છે તો ગ્રીન ગ્રીન કલરનો કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આવી રીતના આખી સાડી છે અને આ એનું બ્લાઉઝ છે. આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ સોફ્ટ મટીરિયલમાં લચકો કાપડમાં જે આપણે વેચીએ છીએ રેગ્યુલર એ જ છે. રામા અને ગુલાબી, લીલો અને મરૂન છે, મહેંદી અને મરૂન, રાણી ગુલાબી ને લીલો છે, આ બી જાંબલી અને લીલો છે, મેથીયો પીળો અને લીલો છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આવી રીતના સાઈની બે કલરમાં આપણે સાડી આવેલી છે, મોરપીંછવાળી. આ બોર્ડરવાળી સાડી છે બે કલરની, કોન્ટ્રાસ્ટમાં પિંક કલરની બોર્ડર છે એટલે પિંક કલરનું બ્લાઉઝ આવશે. આ પાલવ છે, અંદર છે બધું એ આ રીતનું છે, આવી રીતના. આ છે એનું બ્લાઉઝ. એકદમ સોફ્ટ મટીરિયલમાં લચકા કાપડમાં છે. આમાં આપણે સાત કલર અવેલેબલ છે. ઝેરી લીલો અને પિંક જેવો છે. આ બધા શેડેડ કલરમાં છે. રામા છે, ગુલાબી છે, પર્પલ છે, બીટ કલર છે અને મહેંદી કલર છે. બધા અલગ અલગ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા.
આ છે આપણે થોડુંક હેવીમાં કલેક્શન છે. આ રીતના સરસ સાડીની આ પાલવ છે સાડીનો. આમાં પણ જરીની લાઇનિંગ છે અને સિલ્ક બેઝ ઉપર કપડું છે. કપડું સોફ્ટ છે એકદમ. આવી રીતના સરસ નીચે જેકાટ બોર્ડર આવશે. અત્યારે આ બધું છે એ મેરેજની સિઝન છે, તો આ બધું ટ્રેન્ડમાં ચાલુ જ છે. આવી રીતના રામા કલરની ફ્લાવરમાં આખી સાડી છે, નીચે જેકાટ બોર્ડર છે ફાઇન, અને એ સેમ જ કલરનું ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે. આ છે એનું બ્લાઉઝ. આમાં આપણે 6 કલર અવેલેબલ છે. આ છે રીંગણી કલર છે, રામા કલર છે, આછો ગુલાબી છે, ઝેરી લીલો છે, મહેંદી છે અને રાણી ગુલાબી છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 900 રૂપિયા. આ પણ આપણે ડિઝાઇન અલગ છે, આગળ જે કલેક્શન જોયું એમાં જ છે, સેમ જ મટીરિયલ અને સેમ જ બધું છે, પણ પેટર્ન ડિઝાઇન અલગ અલગ છે થોડીક. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે એનો પાલવ, આવી રીતના ફાઇન. આવી રીતના સરસ બોર્ડર આવશે અને જરીની લાઇનિંગ આવશે આખી સાડીમાં. એની ઉપર નીચે ફ્લાવરની પેટર્ન છે. આવી રીતના સ્ક્વેરમાં ફ્લાવર છે. આ નવી ડિઝાઇનમાં છે. આવી રીતના આખી સાડી આવશે. આ કલર છે રીંગણી કલર, આપણે પર્પલ કલર કહીએ એ પર્પલ કલરમાં જેકાટ બોર્ડર આવશે અને આમાં સેમ જ કલરનું આવું ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે સરસ. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. રાણી ગુલાબી છે, આ પર્પલ કલર, રામા કલર, ઝેરી લીલો છે, આ પણ પર્પલ ટાઈપનો રીંગણી જેવો જ કલર છે અને આછો ગુલાબી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 900 રૂપિયા. બધા કેટલોગના પીસ છે આપણે કિયારામાં પનિહારી. તો આમાં આપણે 8 કલર હતા, તો અમુક કલર આપણે વેચાઈ ગયા છે વિડીયો બનાવ્યો પહેલાં જ. આ છે રાણી ગુલાબી, આ છે નેવી બ્લુ, રામા કલર, ઝેરી લીલો અને બીટ કલર રીંગણી ટાઈપનો. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. સોફ્ટ મટીરિયલમાં છે, બહુ જ સરસ કલેક્શન છે. આ રીતના આ છે એનો પાલવ, સરસ પનિહારીવાળો પાલવ છે. કેટલોગનું નામ જ પનિહારી છે. નીચે સરસ જેકાટ બોર્ડર આવશે, ઉપર નીચે બે સાઈડ સોફ્ટ મટીરિયલ છે સરસ. આ રીતના નીચે ડિઝાઇન આવશે આવી.
આવી રીતના આખી સાડી આવશે અને સેમ જ કલરનું બ્લાઉઝ છે. આવી ફાઇન સાડી આવશે અને આ છે એનું બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયો. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. Nidhi Selection છે બોખીરા વાછરદાદાના મંદિરને એક્ઝેક્ટ સામે જ આવેલું છે. ઓનલાઈન પણ આપણે કરીએ છીએ. કોઈને પણ ઓનલાઈન પાર્સલ મંગાવવું હોય તો નિધિ સિલેક્શનના નંબરમાં કોન્ટેક કરે.